વડોદરા પોલીસના હેડ કોન્સ્ટેબલે પોલીસની ગાડીમાં બેસીને કાયદો તોડ્યો છે. હેડ કોન્સ્ટેબલે પીસીઆર વાનમાં મિત્રો સાથે બેસીને દારૂ પીધો હતો અને જે અંગે જાગૃત નાગરિકે જ ફોન કરીને પોલીસને દારૂ પાર્ટીની માહિતી આપી હતી. મુજમહુડાના હનુમાનજી મંદિર પાસે દારૂ ઢીંચતા હતા ત્રિપુટી નશામાં લથડિયા ખાતી હતી. વડોદરા પોલીસની પીસીઆર વાનમાં હેડ કોન્સ્ટેબલની બે મિત્ર સાથે શરાબની મહેફિલ, ત્રણ સામે ગુનો નોંધાયો છે. ઉત્તરાયણના દિવસે લોકો અગાશી પર મજાના મૂડમાં હતા ત્યારે જેપી રોડ પોલીસ સ્ટેશનની શી ટીમને ફાળવેલી સત્તાવાર વાહન કારમાં દારૂ પીવાતો હતો. હેડ કોન્સ્ટેબલ તેના મિત્રો સાથે દારૂ ઢીંચી રહેલી હાલતમાં ઝડપાઈ ગયા હતા. જાહેરમાં પીસીઆર વાનમાં દારૂની મહેફિલ માણતા હતા, જેથી એક જાગૃત નાગરિકની નજર તેમના પર પડી હતી. તેમણે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને આ અંગે જાણકારી આપી હતી, જેના બાદ પોલીસે એક્શન લીધું હતું કે દારૂની મહેફિલ માણતા પોલીસ સહિત ત્રણ ઝડપાયા હતા. ત્રણેય સામે પોલીસે ગુનો નોંધી અટકાયત કરી છે, પરંતુ આ ઘટના વડોદરા પોલીસની આબરૂના ધજાગરા ઉડાવે તેવી છે. મહિલા માટે ખાસ બનાવેલી પોલીસની શી ટીમની ગાડીમાં જ શરાબની મહેફિલ ખુદ પોલીસ દ્વારા કરાતી હોવાની ઘટના બનતા પોલીસની ઇમેજ પર ફરી કાળો દાગ લાગ્યો છે.